નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું માધ્યમિક શિક્ષણ વિનિયમ ઓગણીસો ચુમ્મોતેરની ચેપ્ટર ત્રણ બોર્ડ અને તેની સમિતિઓનો આ વિડીયો નંબર ટુ છે. એમાં કારોબારી સમિતિ વિશે આ વિડીયોમાં આપણે સમજીશું. વિનિયમ સાત કારોબારી સમિતિની રચના અને કાર્યો. એમાં વિનિયમ સાત પોઈન્ટ એક એનો મતલબ કે સાતની પેટા એક મુજબ કારોબારી સમિતિમાં દસ સભ્યો રહેશે, જેમાં એક વર્ગ ક ના હોદ્દાની રૂએ સભ્યોમાંથી બે સભ્યો લેવાના છે, વર્ગ ખ ના ચૂંટાયેલા સભ્યોમાંથી છ સભ્યો, વર્ગ ગ ના નિયુક્ત સભ્યોમાંથી એક સભ્ય અને બોર્ડના તમામ વર્ગોમાંથી એક સભ્ય, આમ કરીને કુલ દસ સભ્યો કારોબારી સમિતિમાં આવશે. નેક્સ્ટ, વિનિયમ સાત પેટા બે મુજબ બોર્ડ અધ્યક્ષ અથવા નાયબ અધ્યક્ષને કલમ અઢારની પેટા કલમ એક મુજબ કારોબારી સમિતિના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવશે. કલમ એટલે કે અધિનિયમની કલમ ઓગણીસો બોતેરની, આ ઓગણીસો ચુમ્મોતેરના નિયમો છે, વિનિયમો છે. વિનિયમ સાત પોઈન્ટ ત્રણ કારોબારી સમિતિના કાર્યો જોઈએ તો એક કારોબારી સમિતિ બોર્ડના સામાન્ય સિક્કાનું સ્વરૂપ નક્કી કરીને હવાલા અંગે અને ઉપયોગ સંબંધી નિયમન કરશે. બીજું, કારોબારી સમિતિએ બોર્ડની સ્થાવર જંગમ મિલકત અને નાણાંની તબદીલી કરશે. બોર્ડની મંજૂરી વગર સ્થાવર જંગમ મિલકતની તબદીલી કરી શકશે નહીં. ત્રીજું, કારોબારી સમિતિ દ્વારા બોર્ડના હિસાબ અને રોકાણની વ્યવસ્થા નિયમન કરવાની જોગવાઈ કરવામાં આવેલી છે ત્રણ નંબર મુજબ. ચોથું, કલમ ત્રેવીસની પેટા કલમ બે મુજબ ફંડના નાણાં રોકાણ એ ચોથા નંબર મુજબ કરશે. પાંચ નંબર મુજબ વસિયતી બક્ષિસ, દાન દેણગી અને ફાળા સ્વીકારવાની કારોબારી સમિતિની જવાબદારી છે. નંબર છ મુજબ કારોબારી સમિતિના અંદાજપત્રને વાર્ષિક આવક જાવકના હિસાબોની ભલામણો બોર્ડને રજૂ કરશે. નંબર સાત મુજબ કારોબારી સમિતિ રૂપિયા બસો પચાસથી રૂપિયા એક હજાર સુધીના લકડી સામાન કે લેણી રકમની માંડવાળ કરી શકશે. આઠ નંબર મુજબ બોર્ડમાં જો કોઈ બાબત અંગે કારોબારી સમિતિના મંતવ્યો માંગે અને જરૂરી લાગે તો બોર્ડને સલાહ કે રિપોર્ટ પણ આપી શકશે કારોબારી સમિતિ. નવમું, કારોબારી સમિતિને બોર્ડ સાથે સંકળાયેલ અને યોગ્ય લાગતી અથવા અધ્યક્ષ તેને લખી મોકલે તે બાબત અંગે અધ્યક્ષને સામાન્ય રીતે સલાહ આપશે. દસ નંબર, કારોબારી સમિતિ બોર્ડને વિનિયમો કે ઉપનિયમો સુધારવાની ભલામણો પણ કરી શકે છે. અગિયાર, શિષ્યવૃત્તિઓ, ચંદ્રકો, ઇનામો ને બીજા પારિતોષિકો કાઢશે અને એનાયત કરશે, તે માટેની શરતો ઠરાવશે. બાર નંબર, કારોબારી સમિતિ બોર્ડની બીજી કોઈ સમિતિ પાસેથી મળેલી કોઈ દરખાસ્ત, ભલામણ અથવા રિપોર્ટ સ્વીકાર કરશે, નામંજૂર પણ કરશે અને પાછા પણ મોકલશે.
તેર, બોર્ડની બીજી સમિતિની ભલામણો વિચારણામાં લીધા પછી પ્રાસનિકો, સુપરવાઇઝરો અને પરીક્ષાનું સંચાલન કરતા બીજા કર્મચારીઓને આપવાના મુસાફરી ભથ્થા અને મહેનતાણાના દર મંજૂર કરવા માટે બોર્ડને ભલામણ કરશે. ચૌદ નંબર, નાના ખર્ચને પહોંચી વળવા સેક્રેટરીની જરૂર લાગે તેવી કાયમી પેશગીની રકમ મંજૂર કરવાની સત્તાઓ આપશે. પંદર, બોર્ડે ઠરાવેલા શૈક્ષણિક ધોરણો જાળવી શકાય તે ઉદ્દેશથી અધિનિયમ હેઠળ રજીસ્ટર થયેલી કોઈ માધ્યમિક શાળા પાસેથી કોઈ પણ માહિતી મંગાવશે અને શાળાનું શૈક્ષણિક ધોરણ બોર્ડે ઠરાવેલા ધોરણ કરતાં નીચું જણાય તેવા કિસ્સામાં શાળાનું રજીસ્ટ્રેશન પાછું ખેંચવાનો નિર્ણય પણ કારોબારી સમિતિ કરી શકે છે. સોળ નંબર, કારોબારી સમિતિ બોર્ડની પરીક્ષાનું અને ઓફિસનું કામ કરવા માટે મકાન, જગ્યાઓ અને બીજી આવશ્યકતાઓની જોગવાઈ કરવા અધ્યક્ષને સલાહ આપશે. સત્તર, કારોબારી સમિતિ પરીક્ષાના જુદા જુદા કેન્દ્રોએ મુખ્ય સંચાલકોની નિમણૂક અંગે અધ્યક્ષને સલાહ પણ આપશે. બોર્ડ વખતે જે મુખ્ય સંચાલક કેન્દ્ર ઉપર મૂકવામાં આવે છે તે. અઢાર, પરીક્ષાના પરિણામો પ્રસિદ્ધ કરવા માટેની વ્યવસ્થા પણ કારોબારી સમિતિ કરશે. ઓગણીસ, પ્રાસનિકો, મોડરેટરો અને પરીક્ષકોને વખતો વખત મોકલવાની સૂચનાઓ કારોબારી સમિતિ તૈયાર કરશે. વીસ, સરળ અને કાર્યક્ષમ વહીવટ માટે જરૂરી હોય તેવા અધિનિયમ અને વિનિયમો સાથે સુસંગત હોય તેવા નિયમો ઘડશે. અને એકવીસ, નવી શાળાની નોંધણી કરવા અંગેની અધિકારીની ભલામણ અન્વયે નિર્ણય કરશે. અહીં આપણે કારોબારી સમિતિના કાર્યો અને એની બાબત પૂર્ણ કરીએ છીએ. આ એક એક નંબરો, વીસમાં શું કીધું છે, એકવીસમાં શું કીધું છે, તમામ બાબતો આપણે યાદ રાખવાની હોય છે. આ વીડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ વિનિયમ આપણે આગળના વિડીયોમાં જોઈશું.